વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર રંજનબેન ભટ્ટે પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. વડોદરામાં લોકસભાની બેઠક ઉપર રંજનબેન ભટ્ટે બીજેપીએ ત્રીજી વાર રિપીટ કરતા ભાજપમાંથી જ વિરોધીનો સૂર ઉઠ્યો હતો. ભાજપના ઉમેદવાર સામે ભાજપના જ રાષ્ટ્રીય મહિલા મોરચાના માજી ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ ભ્રષ્ટાચારના આક્ષેપો મૂકી રંજનબેનને રિપીટ કરાયા અંગે નારાજગી વ્યક્ત કરી હતી. રંજનબેન વિરુદ્ધ બેનરો પણ લાગ્યા હતા. અનેક હોદ્દેદારો દ્વારા પ્રદેશ અને રાષ્ટ્રીય કક્ષાના હોદ્દેદારોને ટેલિફોન કરીને નારાજગી વ્યક્ત કરાઈ હતી. પરિણામે મોરબી મંડળને પણ લોકસભા વડોદરા બેઠકથી ઉમેદવાર બદલવા માટે વિચારતા કરી મૂક્યા હતા. ઉમેદવાર બદલાય એવી ચર્ચાઓ શરૂ થઈ હતી, જે સાચી પડી છે. ભાજપમાં જૂથવાદને લઈ રંજનબેન ભટ્ટે પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. તેમણે સોશિયલ મીડિયામાં જાહેરાત કરી હતી. સોશિયલ મીડિયાના એક્સ હેન્ડલ Facebook પર જણાવ્યું છે કે હું રંજનબેન ભટ્ટ આ અંગત કારણોસર લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી લડવાની અનિચ્છા ધરાવું છું. આ અંગે બીજેપી અગ્રણીઓ, કાર્યકરો, સમર્થકોને જાણ થતાં તેઓ રંજનબેનના નિવાસે પહોંચ્યા હતા. કાર્યકરો, અગ્રણીઓ સહિત રંજનબેન પણ આ અવસરે ભાવુક થયા હતા. રંજનબેન દ્વારા પોતાના નિર્ણય સંદર્ભે જણાવ્યું હતું, પ્રધાનમંત્રીએ દસ વર્ષ વડોદરાની સેવા કરવાની તક આપી, જો સમર્પિત થઈ વડોદરાની સેવા કરી છે. મારા કાર્યકરોએ મને લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે. જે કંઈ ચાલી રહ્યું છે તે આપને ખબર છે. મારા વડોદરાના લોકોને પણ ખબર છે કે સદંતર જુઠ્ઠું ચલાવવામાં આવી રહ્યું છે. એમાં મને એમ થયું કે રૂટીન રોજેરોજ ચૂંટણી લડું એમાં આ જ આવ્યા કરે, એના કરતાં યોગ્ય છે કે નથી લડવું. આજે પણ મારી પાર્ટી મને નથી કહેતી કે તમે ઉમેદવારી પાછી લઈ લો. હું મારી જાતે ઉમેદવારી મૂકી રહી છું. બીજા કાર્યકર્તાઓએ પાર્ટી તક આપે, મારે હવે ચૂંટણી લડવી નથી. હું મારું ભારતીય જનતા પાર્ટીનું કામ કરીશ. પ્રધાનમંત્રીએ મને ત્રીજી વખત ટિકિટ આપી, જે હું પાછી આપું છું. હવે પાર્ટી કોઈને પણ ટિકિટ આવે તેમાં મારું સમર્થન છે. કદાચ મારી પાર્ટી આ નિર્ણય શું કામ કર્યો? હું મારા અવધૂત પાસે બેઠી હતી, મને થયું કે બહુ થઈ ગયું. દસ દિવસથી જે રીતે બદનામી કરવાનું, આ બદનામી સહન કરવાની એક મહિલા તકે લિમિટ હોય. સક્ષમ કાર્યક્રમ બનીને બીજેપીને સપોર્ટ કરીશું.
સવારમાં ભગવાનની પૂજા કરી અને મને એમ થયું કે મારે નહીં લડવું જોઈએ. મને પોતાને ઈચ્છા એવી થઈ કે મને તો પાર્ટીએ ટિકિટ આપી છે, પણ મારા અંગત કારણોસર મારે ચૂંટણી નથી લડવી અને મેં મારા સોશિયલ મીડિયા પર મૂકી દીધું.
બેન, કેમ એકદમ જ કેમ આ વિચાર આવ્યો?
બસ છેલ્લા દસ દિવસથી જે જે રીતના થઈ રહ્યું છે એટલે મને એમ થયું કે પાર્ટીએ તો મને આપ્યું છે, મારે નથી લડવું જોઈએ, અને મેં સામે ચાલીને મેં ના પાડી દીધી. આગળ આવનારા સાંસદ જે બી હશે એ ચોક્કસ વડોદરાનો આગળનો વિકાસ કરશે. મેં દસ વર્ષ સમર્પિતતાથી કામ કર્યું છે અને કામ કરતી રહીશ, કાર્યકર્તા તરીકે કામ કરતી રહીશ. પાર્ટીએ તો મને આપી જ હતી ને, પાર્ટીએ તો ક્યાં ના પાડી હતી? પાર્ટીએ ત્રીજા ટર્મ માટે મને કીધું જ હતું, એટલે પાર્ટી તરફથી તો ના છે જ નહીં. એટલે ફરી પાર્ટી પાછી મને કે એવો તો વિષય પાર્ટી ના કે ને મેં મૂક્યું હોય તો એવું તો એવું છે નહીં ને. એટલે હવે પાર્ટી પોતે બીજા કોઈને લડાવે, હું તો કાર્યકર્તા તરીકે કામ કરીશ.
બેન, કોંગ્રેસનો
કોંગ્રેસનો વિરોધ જ નહોતો, કોંગ્રેસને તો હું પહોંચી વળું, આરામથી પહોંચી વળું, બહુ તાકાતવાળી સક્ષમ બેન છું. પણ મને મનથી એવું થયું કે મારે નથી લડવું અને સેવા કરવી હોય તો કાર્યકર્તા તરીકે સેવા કરાશે ને હું એ રીતના કામ કરીશ.
બેન, તમારો એક
મારા આવનારા જે બીજા સાંસદ આવશે ને એ આવનારું વડોદરાનું જે કંઈ કામ હશે એ ચોક્કસ કરશે. તમે તમે જુઓ, મારી ટિકિટ ડિક્લેર થયા પછી જે લોકો જે પણ ચલાવી રહ્યા હોય, છતાંય વડોદરા શહેરમાં શ્રેષ્ઠીઓ હોય, મારા કાર્યકર્તાઓ હોય, મારા ધારાસભ્યશ્રી હોય, મારી તમામ મંડળ લેવલથી લઈને સંગઠનની ટીમ હોય, અમે સાથે સાત વિધાનસભામાં બૂથ લેવલ સુધીના કાર્યકર્તા સાથેના સંમેલન કર્યા છે. એટલે ન કાર્યકર્તા નારાજ છે કે ન વડોદરાના શ્રેષ્ઠી નારાજ છે કે ન તો વડોદરાના મારા મતદારો નારાજ છે. લોકસભાના મતદારો, મારો ગામડાનો મતદાર પણ એટલો ખુશ છે. પણ મને એમ થયું કે મારે નથી લડવું અને એટલે મેં ચૂંટણી નહીં લડવાની ઈચ્છા બતાવી છે. બસ આવો આપણે બધા ભેગા થઈને આપણા મોદીજીને વિકસિત ભારતમાં સમર્થન કરીને આપણે સૌએ મોદીજી સાથે જોડાવાનું છે, એવું મારા શુભેચ્છક, કાર્યકર્તા અને વડોદરા લોકસભાના તમામ લોકોને હું કહું છું. મારા અંગત કારણોસર અને જે કંઈ આ ચાલી રહ્યું હતું, ખોટી રીતે માને બદનામ કરવામાં આવે, અચ્છા કોઈ પણ મહિલા ચલાવી ના લે, ખોટી રીતે કહેવામાં આવે કે મોલ છે, હું તમને બધાને મારા માટેની લાગણી હોય તો તમે એમને જઈને એવું કહેજો કે પેપર આપે મોલના. મારા છોકરાની નાની શોપ પણ નથી અને મારો દીકરો બે હજાર સાતથી ત્યાં આગળ ઓસ્ટ્રેલિયામાં સિટીઝન છે, બે હજાર ચોવીસની છે. પણ ખોટું આ રીતનું સ્ટેટમેન્ટ આપવું વગર લેવે દેવે, અને આપ બધા મીડિયાના મિત્રો પણ મોલ છે મોલ છે એવું ચલાવો તો માગો તો ખરા ભલા માણસ, માગ્યા વગર ચલાવો એ બી તમને કેટલું અંશે વ્યાજબી દેખાય. તો મને એમ થયું કે એક મહિલા તરીકે આ ખોટું જે રીતનું કરવું એના કરતાં પાર્ટી ચૂંટણી લડ્યા વગર પણ મારા મોદીજીને હું સમર્થન કરી શકું, અને એટલે મેં જાતે નિર્ણય કર્યો કે મારે નથી લડવું.
મોવડી મંડળ સાથે કઈ સાહેબ સાથે કઈ વાતચીત?
મેં તમને કહું, મારા જાતે મેં નિર્ણય લીધો છે. મને નથી મારા ઉપરથી કોઈ કહેવામાં આવ્યું કે નથી પ્રદેશથી કોઈએ કીધું. હું મારી જાતે સવારમાં મારા અવધૂત પાસે બેસીને બેઠી અને મને એમ થયું કે રોજ કંઈ નવું ગતકડું હોય એના કરતાં સામેથી કહી દઈએ કે ભાઈ બીજા ઉમેદવાર, મારું ભાજપ કે મારી VADODARA આના માટેનું કંઈ બી ખરાબ થાય એ હું VADODARAની છું, એટલે હું સામે ચાલીને ચૂંટણી લડવાની ન લડવાની ઈચ્છા બતાવી દઉં તો વધારે સારું, અને એટલે મેં સામે ચાલીને આ ઈચ્છા બતાવી છે.
પરંતુ સાહેબ કહેશે તો શું?
સાહેબે તો મને આપી જ છે ને ટિકિટ. સાહેબે ક્યાં મને નથી આપી? મને ત્રીજી વખત ટિકિટ આપી.
પરંતુ સાહેબ કહેશે કે તમારે જ લડવાનું છે.
પણ કાર્યકર્તાને કોઈને પણ આપે પાર્ટી અને હું એની સાથે કામ કરીશ. બસ કાર્યકર્તા તરીકે હું કામ કરવા આજે બી તૈયાર છું, આવનારા દિવસોમાં પણ એ રીતે હું કામ કરવાની. ના ના, આપણે બધા, હું પોતે જ કામ કરવાની છું ભાજપનું, MODI સાહેબનું, તો મારા કાર્યકર્તા પણ કામ કરશે જ ને. અમે બધા કામ કરવાના છે, બિલકુલ કામ કરવાના. હું પાર્ટીને વિનંતી કરીશ કે તમે બીજા કોઈને બી લડાવો, મારે ચૂંટણી નથી લડવી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.